Praise Lord. આજે આપણે થેસ્સાલોનિકાનો બીજો પત્ર, તેનો પહેલો અધ્યાય અને તેની ચોથી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: માટે તમારા પર જે સર્વ સતાવણી થાય છે તથા જે વિપત્તિ તમે સહન કરો છો, તેઓમાં તમે જે સહનશીલતા તથા વિશ્વાસ રાખો છો તેને લીધે અમે પોતે ઈશ્વરની મંડળીઓમાં તમારા વખાણ કરીએ છીએ. આમીન. આ પ્રભુનું વચન છે. થેસ્સાલોનિકાનો બીજો પત્ર, તેનો પહેલો અધ્યાય, તેની ચોથી કલમ. જ્યારે જીવનોમાં સતાવણી, નિરાશા અને દુઃખો આવે છે ત્યારે શું દ્રશ્યમાન થાય છે, કઈ બાબતો આપણા જીવનમાં બહાર આવે છે, એ આ પ્રશ્ન થાય. અને આજના શાસ્ત્ર પાઠમાંથી આપણે જે વિષય પસંદ કર્યો છે, વિષય છે દુઃખોમાં વિશ્વાસુ દ્રઢતા. પાઉલ વિશ્વાસીઓની જે કસોટી થાય છે એ કસોટીઓ વચ્ચે પણ પ્રેરિત પાઉલ તેમના પ્રશંસા કરે છે, તેમના વખાણ કરે છે. અને આપણે કસોટીઓની વિગતો જાણતા નથી, પરંતુ તેમાં ચોક્કસપણે તેમના અવિશ્વાસી જે દેશવાસીઓ છે તેમની તરફથી એ વ્યક્તિગત દુશ્મનાવટોનો સમાવેશ આપણે જોઈ શકીએ છીએ. કસોટી થાય છે એ બધી બાબતોમાં જો વિગત તપાસીએ તો વિગત આપણને જોવા મળે છે દેશવાસીઓની તેમના પરની દુશ્મનાવટ. અને આ બાબત આપણને પહેલાં થેસલોનિકી તેનો બીજો અધ્યાય ચૌદમી કલમમાંથી જોવા મળે છે. ત્યાં લખેલું છે, તમારા દેશના લોકો તરફથી તેવા જ દુઃખો સહન કર્યા. એટલે કે પ્રેરિત પાઉલ આપણને જણાવે છે કે તેમના જે દેશવાસીઓ છે તેમના તરફથી જ આ બધી કસોટીઓ, આ બધી વિપત્તિઓ એ આવે છે. આ દુશ્મનાવટ અને વિરોધનું કારણ એ ખોટા કામને લીધે ચોક્કસ હશે જ, પણ એ પહેલા થેસલોનિકી પહેલા અધ્યાયની આઠમી કલમમાં આપણને એ પણ જણાવે છે કે ભલે આ આરોપો અથવા એ લોકોએ દુશ્મનાવટ રાખી, પણ પ્રભુની વાત એ ફેલાય છે અને સર્વ સ્થળે ઈશ્વર પરનો તમારો વિશ્વાસ એ પ્રગટ થયેલો આપણે ત્યાં જોઈ શકીએ છીએ. આ દુશ્મનાવટ રાખે છે તો શું સતાવણી અને એ બધી બાબતોથી શું એ સુવાર્તા એ અટકાઈ? પહેલાં થેસલોનિકી પહેલો અધ્યાય આઠમી કલમ કહે છે, પ્રભુની વાત એ ફેલાય છે અને સર્વ સ્થળે ઈશ્વર પરનો તેમનો વિશ્વાસ એ જાહેર થાય છે, એ પ્રગટ થાય છે. આવી પરિસ્થિતિઓમાં બે બાબતો તેઓમાં જોઈ શકીએ છીએ અને એ તો આપણા શાસ્ત્ર વચનમાંથી જ આપણને મળે છે. પહેલી બાબત છે સહનશીલતા અને બીજી બાબત છે એ વિશ્વાસ. હા, ચોક્કસ તેમનો સમય એ કઠણ હતો, કઠિન હતો. તેઓ કચડાયેલા હતા, તેઓ લોકોથી ધિક્કાર પામેલા, તિરસ્કૃત થયેલા હતા. પણ વિશ્વાસમાં ડગવાને બદલે, વિશ્વાસમાં પીછેહટ કરવાને બદલે તેઓ ઈશ્વર પ્રત્યેના તેમના પ્રેમમાં અને એકબીજા પ્રત્યેના પ્રેમમાં એ વૃદ્ધિ પામે છે.
આવું કેવી રીતે થઈ શકે? અને એના કારણ આપણને ફરીથી એ બે જ બાબતો, સહનશીલતા અને ઈશ્વર પરનો વિશ્વાસ. સહનશક્તિ દ્વારા એ શક્ય બને છે, કારણ કે તેમની નજર, તેમની એકમાત્ર આશા એ ખ્રિસ્ત પર હતી, જેઓ સતાવણી આ દિવસોમાં સહન કરી રહ્યા છે. પણ આપણે એ ચોક્કસથી જાણીએ કે ઈસુ એ આ બધાની વચ્ચે છે. એમની હાજરી એ વિપત્તિ, એ સંકટો, એ સતાવણી મધ્યે જ એ છે, એમની વચ્ચે જ એ છે, અને તે આત્મિક ફળ લાવવાને માટે તે આપણને જાણે કે શુદ્ધ કરી રહ્યા છે. એ વિશ્વાસ, એ ખાતરી આપણે ચોક્કસથી રાખવી. સાચો વિશ્વાસ એ હંમેશા એ ટકે છે, અને કારણ કે તમારામાં, આપણામાં જે કંઈ પણ છે એ કસોટીઓ કરતાં ઈશ્વર એ વિશેષ મોટા અને મહાન છે. જ્યારે આપણે મુશ્કેલીઓનો સામનો કરીએ છીએ, સતાવણીનો સામનો કરીએ છીએ, ત્યારે ખ્રિસ્તની રાહ આપણે જોવાની જરૂર છે, જેથી ઈશ્વરનું તેડું જે આપણને મળ્યું છે તેને લાયક તે આપણને ગણે. તેને વિશ્વાસુ થવાની આપણને જરૂર છે. ત્યારે જ આપણે દુઃખોમાં એ વિશ્વાસુ દ્રઢતા એ કેળવી શકીએ છીએ. એ સમયના લોકો ઉપર સતાવણી આવી તેમના જ દેશવાસીઓ ઉપરથી, એમની દુશ્મનાવટના લીધે, અને એ બાબત આપણે પહેલાં થેસલોનિકી બીજો અધ્યાય ચૌદમી કલમમાં જોઈએ છે. તેમ છતાં પણ ઈશ્વરની વાત એ પ્રગટ થતી આપણે જોઈ શકીએ છીએ. તેમ છતાં પણ લોકોનો વિશ્વાસ ઈશ્વર પર વૃદ્ધિ પામે છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. અને આ બધી બાબતોનું કારણ જોઈએ તો બે જ બાબતો, સહનશીલતા અને વિશ્વાસ. દુઃખોમાં વિશ્વાસુ દ્રઢતા કેળવવાને માટે આપણા જીવનોમાં આ સહનશીલતા અને વિશ્વાસ હોય છે, ત્યારે સતાવણી વિપત્તિમાં પણ આપણે ઈશ્વરની વાતને ફેલાવી શકીએ છીએ. ઈશ્વરમાં, ઈશ્વરના વિશ્વાસમાં આપણે વૃદ્ધિ પામી શકીએ છીએ. પ્રભુ આ વચનો શીખવા સમજ આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.